પશ્ચિમ કચ્છ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહ માસ અંતર્ગત હેલ્મેટ રેલીનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું ખાસ કરીને લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને સલામત રહે તે માટે વિવિધ સૂત્રો દ્વારા તૈયાર કરવામાં આવેલા ટેબ્લો શહેરના વિવિધ માર્ગો પરથી પસાર થયો હતો તેની સાથે સાથે ટ્રાફિક પોલીસના જવાનો પણ જોડાયા હતા લોકોમાં ટ્રાફિકના નિયમો પ્રત્યે જાગૃતિ આવે તે માટે આ આયોજન હાથ ધરવામાં આવ્યું હતું આ રેલી શહેરના વિવિધ માર્ગો પરથી પસાર થઈ હતી કચ્છ જિલ્લા ટ્રાફિક પોલીસના પીઆઈ શ્રી સરવૈયાએ આ અંગે ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી પાંત્રીસમો માર્ગ સલામતી મહાસંઘે ભુજ શહેરની અંદર જિલ્લા ટ્રાફિક પોલીસ પશ્ચિમ કચ્છ ભુજની અંદર હેલ્મેટ રેલીનું આયોજન કરવામાં આવેલું છે જેની અંદર કુલ પચાસ મોટર જે ચાલકો જે છે હેલ્મેટ પહેરી અને લોકોની અંદર એક મેસેજ જાય કે બાઇક જ્યારે ચલાવવામાં આવે ત્યારે ફરજિયાત હેલ્મેટ પહેરીને જ મોટર સાયકલ અંદર એના અન્વયે શાખા દ્વારા હેલ્મેટ રેલીનું આયોજન કરવામાં આવેલ સલામતી જેનું જ છે કેર અને વાહન ચાલકો જે છે એ ટ્રાફિકના નિયમોનું પાલન કરે પોતાની પરવાહ કરે પોતાના પરિવારની પરવાહ કરે કેર કરે ભુજ જે અંદર હેલ્મેટ રેલીની અંદર જે છે ભુજ જિલ્લા પોલીસ છે ત્યારબાદ રોયલ એન્ફિલ્ડ ગ્રુપ છે કેડી મોટર્સનું હોન્ડાનું ગ્રુપ છે એમાં અલગ અલગ રીતે અલગ અલગ ગ્રુપ જે છે એ આ રેલીની અંદર સ્વેચ્છાએ જોડાયેલા છે